સુરતના પાલ ખાતે ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ-2024નું ભવ્ય આયોજન કરાયું. લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા. નાયક મરાઠા સમાજ સેવા સંઘ ક્રિકેટ એસોસિએશન Surat તથા વાલણ વિભાગ ક્રિકેટ એસોસિએશન અંતર્ગત શ્રી બિલેશ્વર મહાદેવ મિત્ર મંડળ ગ્રામસ્થ પંદેરી દ્વારા આયોજિત ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટ-2024નું આયોજન કરાયું. 28 ટીમોએ ઉત્સાહભેર ભાગ લીધો, જે તમામ ક્રિકેટ રમનાર ખેલાડીઓને યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ દ્વારા ટી શર્ટ સ્પોન્સર કરાઈ હતી. સમગ્ર દિવસ ચાલનાર ક્રિકેટ ટુર્નામેન્ટમાં દાપોલીપાડા ટીમનો ભવ્ય વિજય થયો. ચાંદર ગ્રામસ્થ મંડળ રનરઅપ રહી. ત્રીજા ક્રમે દાપોલી ગ્રામસ્થ ટીમ વિજેતા રહી. પ્રથમ ક્રમ પર આવેલી ટીમને 18,000, ટ્રોફી એનાયત પણ કરાઈ. બીજા ક્રમે આવનાર ટીમને 11,000 અને ટ્રોફી અપાઈ. બંને ટીમોને ઇનામ મહાડ માનગાંવ પોલાદપુરના ધારાસભ્ય શ્રી ભરત શેઠ ગોગાવલે તરફથી અપાયું. ત્રીજા ક્રમ પર આવનાર ટીમને 7,000 અને ટ્રોફી અપાઈ. ઇનામ શ્રી આકાશ રમેશ પવાર તરફથી અપાયું હતું. ટુર્નામેન્ટમાં મુખ્ય અતિથિ તરીકે યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, નાયક મરાઠા સમાજ સેવા સંઘ સુરતના પ્રમુખ અશોકભાઈ પોટે, સેક્રેટરી ગણેશભાઈ સાવંત, સંપતભાઈ ગાયકવાડ, સુનિલભાઈ પવાર, સંજય દેવેલકર, રમેશભાઈ સપકાલ, વિજયભાઈ પવાર, શંકરભાઈ ગોલે, તુકારામ તલેકર, જયેશ શિંદે, કિશોર કાલગુડે ઉપસ્થિત રહ્યા. આયોજકોએ જણાવ્યું કે આવી જ રીતે આયોજન કરવાનો હેતુ એ હોય છે કે તેનાથી યુવાનોમાં રહેલી સમૂહ ભાવના, ખેલદિલી, શારીરિક સશક્તતા જેવા ગુણોનો વિકાસ થાય.
संघाची बी क्रिकेट टुर्नामेंट बनवणार आहे. लवकरात लवकर आम्ही तुम्हाला त्याची बी माहिती देऊ आणि जे काही आपली कमिटी आहे त्याची बी आपण स्थापना करून, कमिटी स्थापना झालेली आहे, परंतु होद्देदार नेमायचं बाकी आहे. तर सर्वांना माझी विनंती आहे, जे जे खेळाडू पुढे ज्या मागतायत त्यांनी नायक मराठा समाजचा आमचा संपर्क करावा, तर आपण त्यांना गुजरातच्या बाहेर बी आपण पाठवू शकू. त्या संपूर्ण खर्च समाजचा राहील, तुम्हाला एक रुपया वापरायचा नाही. समाज तुमच्या संगती आहे. जेव्हा पण आमची जरूर पडेल तर आम्हाला आठवण करायचे. एवढा बोलून मी विराम करतोय. जय महाराष्ट्र, जय गुजरात, भारत माता की जय.
Bureau report, Channel Eye Witness.